મિત્રો, વંદે ભારત મેટ્રો ટ્રેન જે દેશની પ્રથમ અને જે ભુજથી અમદાવાદ શરૂ થઈ છે અને એનું સ્ટોપેજ હળવદને મળ્યું છે, જેને લઈ અને અત્યારે હળવદ રેલવે સ્ટેશન ઉપર શહેરીજનો છે એનો ઉત્સાહ જે છે મિત્રો, એ ઉત્સાહ કંઈક અનેરો છે. મોટી સંખ્યામાં ખાસ કરીને યુવાનો, મહિલાઓ જે છે એ આ દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેનને જે સ્ટોપેજ મિત્રો હળવદમાં મળ્યું છે એને આવકારવા માટે થઈ અને આ બધા જે છે એ અત્યારે એકઠા થયા છે. થોડીક આપણે તેમની સાથે પણ વાત કરશું. સાથે મેટ્રો ટ્રેન જે છે મિત્રો એ હવે બસ ગણતરીની મિનિટોમાં જે છે એ અહીં પહોંચવામાં છે, ધનાડા પાર કરી ગઈ છે, એટલે આપણને પણ થયું ત્યાં સુધી આ મિત્રો સાથે વાત કરીએ અને હવે ગણતરીની મિનિટોમાં અહીં પહોંચશે આ બધા યુવાનો છે, એટલે થોડીક આમની સાથે પણ જે છે મિત્રો એ વાત કરી. શું તમારું નામ?
સંજયભાઈ.
સંજયભાઈ, શું કહેશો, ટ્રેનને સ્ટોપેજ હળવદમાં મળ્યું છે, મેટ્રો ટ્રેનને દેશની પ્રથમ છે, શું કહેશો?
હળવદ માટે સારામાં સારું. સવારે 8 વાગે અમદાવાદ જઈ શકે, રાતે 8 વાગે પાછા આવી શકે.
એવું શું કહેશો રાજેશભાઈ, આવો શું કહેશો, સ્ટોપેજ હળવદને મળ્યું છે ને આ બધો ઉત્સાહ જે છે બધું દેખાઈ આવે છે?
બસ.
હળવદ માટે ખૂબ આનંદની વાત કહેવાય કે આપણા હળવદ માટે વંદે માતરમ ટ્રેન મળી છે, ખૂબ ખૂબ આનંદ કહેવાય.
આ બાજુ પણ જે લોકો છે ને મિત્રો એને પણ બતાવીએ અને ખાસ કરીને તમે અત્યારે જોવો છો કે મહિલાઓ, પુરુષો અને સાથે ખાસ કરીને જે આ યુવાનો છે મિત્રો, એ યુવાનોમાં કંઈક ઉત્સાહ જે છે મિત્રો એ અનેરો જોવા મળી રહ્યો છે, કારણ કે દેશની પ્રથમ મેટ્રો ટ્રેન જે વંદે ભારત મેટ્રો ટ્રેન મિત્રો એ ભુજથી અમદાવાદ પ્રારંભ થઈ છે અને એનું સ્ટોપેજ જે છે એનું સ્ટોપેજ હળવદને મિત્રો મળ્યું છે અને જેને લઈ અને આજે પ્રથમ વખત આ ટ્રેન જ્યારે હળવદ આવી રહી છે તો એને આવકારવા માટે થઈ અને મોટી સંખ્યામાં આ બધા જે શહેરીજનો છે મિત્રો એ શહેરીજનો અત્યારે રેલવે સ્ટેશન ઉપર આપણને જોવા મળી રહ્યા છે. તેની સાથે ખાસ મિત્રો હવે ટ્રેન બસ ગણતરીની મિનિટોમાં જ આવી રહી છે, એટલે અંદર કેવો આખો નજારો છે એ પણ ખાસ જે મિત્રો છે એ અમે તમને બતાવીશું. ત્યાં સુધી આજે બધા શહેરીજનો છે ત્યાં સુધી બધા શહેરીજનોને બતાવીએ, કારણ કે મજામાં, કારણ કે આ બધા શહેરીજનો જે છે મજામાં સારું, બધા શહેરીજનો આવકારવા માટે થઈ અને અત્યારે રેલવે સ્ટેશન છે. અને આમ તો આ બધા જે છે એ હા બધા 6 વાગ્યાના અહીં જે છે મિત્રો એ હાજર છે. હાલો હાલો, 6 વાગ્યાના જે બધા શહેરીજનો મિત્રો એ રેલવે સ્ટેશને હાજર છે, કારણ કે દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન કે જે હળવદ આવી રહી છે એનું સ્ટોપેજ હળવદને મળ્યું છે અને એને જોવા માટે થઈ અને આ બધા જે શહેરીજનો છે એ 6 વાગ્યાથી રેલવે સ્ટેશન ઉપર જે છે જોવા મળી રહ્યા છે. જોકે બધાને એવું હતું, કહેવાનું થયું હતું કે ભાઈ 6 વાગ્યે આવશે, પરંતુ અત્યારે 7:30થી પણ વધારે સમય થઈ ગયો છે. તેમ છતાં પણ હજી જે છે એ ટ્રેન આવી નથી, એટલે હવે બસ ગણતરીની મિનિટોમાં આવશે. એટલે ત્યાંનો પણ જે કંઈ માહોલ છે એ પણ બતાવીશું. આવ, શું તારું નામ? આય ક્યારનું પાછળ? અરે મહાદેવ. તમે જોઈ રહ્યા છો કે અહીંથી પાછળ પણ જે છે એટલા જ લોકો જે છે આપણને જોવા મળી રહ્યા છે. અને આ બધા હવે તો કારણ કે થાકી ગયા હોય એવું લાગે, દોઢ કલાક જેવો સમય વીતી ગયો છે, એટલે એવું પણ બને, થાકી જાય. મજામાં? અને બસ હવે તૈયારીઓ. મજામાં? કાળુભાઈ. એટલે હવે તૈયારીઓ છે મિત્રો, એટલે ખાસ એ પણ બતાવીએ. અને તેની સાથે અત્યારે જે કંઈ રેલવે સ્ટેશન પરનો જે કંઈ માહોલ છે. મજામાં? શાંતિ? મજામાં? રેલવે સ્ટેશન મજામાં? લીધું લીધું. એટલે એ પણ માહોલ જે છે મિત્રો એ બતાવીએ. બોલશો તમે કોઈ? બોલશો? બોલશો? જોવા આયા હો? જો મિત્રો, ટ્રેન જે છે મેટ્રો ટ્રેન એ આવી, એટલે હવે બધાનો જે ઉત્સાહ જે છે આવી ગઈ છે મિત્રો. દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન ભુજથી અમદાવાદ ને હળવદનું એને સ્ટોપેજ મળ્યું છે. હજી પહોંચી નથી, એટલે હવે બસ પહોંચવાની તૈયારીઓમાં છે, કારણ કે ક્યારના જે બધી. હાલો અંદર બતાવે. હા હા,
હું કેવા માંગો?
તમે જોવા આયા ને?
હું આઈ મને થયા,
કેટલા વરા થયા? ઓય હે, કેટલા વરા થયા માજી?
મને 72 વર્ષ થયા અને હું 10 વર્ષની 15 વર્ષની હતી ને ત્યારે હરિપ્રસાદ શુક્લ ગાડી લાવ્યો તો ધાંગધ્રાથી, અને
હા, એને આજ મેટ્રો ટ્રેન આપણે હળવદમાં આવે એટલે તમે સ્પેશિયલ એને જોવા આયા
જોવા જ આવી દુકાન બંધ કરીને.
એમ?
હા, ઘરે હતા તો કાઢી મેલા, મારે જોવી જ છે. હા.
જો એ 72 વર્ષના મિત્રો માજી છે, એ માજી પણ મેટ્રો ટ્રેન જે છે એ જોવા માટે અત્યારે હળવદના રેલવે સ્ટેશને આવ્યા છે.
અને કંઈક શહેરીજનોમાં છે મિત્રો એ ઉત્સાહ કંઈક અલગ જોવા મળે છે. તેની સાથે મિત્રો એક મહત્વની થોડીક વાત એ કરીએ કે સાંસદ જે ચંદુભાઈ સિંહોરા કે જે હળવદના છે, એ આપણી ઉપર તો ભલે એમને જે કંઈ કર્યું હોય એની સામે એ એમનું છીછરાપણું એમાં દેખાય, પરંતુ સત્ય બોલવું એ આપણને જે છે મિત્રો એ આપણો પણ ધર્મ છે. એટલે હળવદના સાંસદ છે ને મિત્રો એ એટલા માટે થઈ અને દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન જે છે ને મિત્રો એનું સ્ટોપેજ હળવદને મળ્યું છે. ધારાસભ્ય પ્રકાશભાઈ જાગૃત છે ને મિત્રો, એટલા માટે થઈ અને વંદે ભારત મેટ્રો ટ્રેનનું સ્ટોપેજ હળવદને મળ્યું છે. અને આ તમે જોવો છો કે દેશની પ્રથમ વંદે ભારત મેટ્રો ટ્રેન જે છે એ અત્યારે પહોંચી ગઈ છે હળવદ. એક મિનિટ, એક મિનિટ. પ્રથમ જે આ ટ્રેન છે મિત્રો એ અત્યારે હળવદમાં પહોંચી ગઈ છે અને એને આવકારવા માટે થઈ અને આ તમે જોવો છો કે શહેરીજનોનો જે ઉત્સાહ છે એ ચરમસીમાએ છે. અને હમણાં અહીં જે સ્ટોપેજ જે છે મિત્રો, અહીંયા સ્ટોપ છે એટલે હમણાં એ અંદરનો જે કંઈ અંદર મુસાફરી અત્યારે ઓલરેડી કરી રહ્યા છે, તો એની સાથે પણ મિત્રો આપણે થોડીક વાત કરશું ફટાફટ એક મિનિટમાં, કારણ કે કંઈક 2 મિનિટનો સ્ટોપેજ છે, નહીંતર વરી પાછું આપણને ઉતારી દે શકીએ. હા, એક મિનિટ, આ બાજુ આવતારો, બીજા આ બાજુ આવતારો. આ કારણ કે એક રાયડું પાડવાની જે છે ને મિત્રો એ પણ એક મજા હોય છે. એક મિનિટ, એક મિનિટ, જાઓ દો, જાઓ. એક મિનિટ, એક મિનિટ, આવા તો દો. ઓય એલા પણ હાવ ઓકે, આવી જાઓ ફટાફટ. આ જે છે મિત્રો આ metro train, Vande Bharat metro train પ્રથમ જે અહીં ચાલુ થઈ. કયા ગામથી બેઠા ભાઈ?
ભુજથી.
ભુજથી. કેવી મજા આવી?
મસ્ત છે, સારી મજા આવી.
ઓકે ઓકે, આખો પાસે એસી છે મિત્રો. આ બતાવો, આ મહત્વનું ટ્રેનમાં બેઠા હોય ને એટલે ટોયલેટ ને એ બધું પણ જોવું જરૂરી છે, કારણ કે અતિ આધુનિક છે મિત્રો, તમે જોવો છો. અને ચાર્જિંગ કરવું હોય તો એની પણ ઉપાધિ નથી, ડટ્ટાની જરૂર નથી, ખાલી પિન હોય. ક્યાંથી બેઠા?
અમે ભુજથી બેઠા ભાઈ.
કેવી મજા આવી?
બહુ જોરદાર ટ્રેન છે, સરસ સરસ.
શું કહેશો?
અરે જોરદાર ટ્રેન છે.
હે,
મોદી સાહેબે મસ્ત ગાડી, એકદમ ગરીબ માણસને માટે એકદમ સારામાં સારી, સારામાં સારી
શું કહો?
બહુ મજા આવે, સરસ સરસ ટ્રેન.
ચાલો.
સારામાં સારો. ગામડા સુધી આજ દી સુધી પહોંચી નથી ટ્રેન, આજે પહોંચી આવી. મોદી સાહેબે પહોંચાડી દીધી.
અમદાવાદ પહોંચ્યા તો દુનિયામાં પહોંચ્યા.
ગુજરાતના ગામડાના ગામડે પહોંચાડી દીધી મોદી સાહેબે.
હાલો હવે ઉતરી જાય નહીતર પછી હમણાં.
શું તમારું નામ? તમે બોલો ને, પણ એ તો નાના તમારાથી. હાલો, આ જે મિત્રો, ઓકે, કારણ કે હળવદને પણ મિત્રો અઠવાડિયામાં 6 દી સ્ટોપેજ જે છે મિત્રો એ હળવદને પણ મળ્યું છે અને લોકો જે છે જોવા માટે થઈ અને ખાસ તો ઉમટી પડ્યા હતા અહીં જોવા માટે ખાસ. એટલે ખાસ મિત્રો અંદરનો જે કંઈ માહોલ છે એ પણ તમને બતાવ્યો ને આગળ પણ જઈ હજી આવતારો. ભુજથી અમદાવાદ વંદે ભારત મેટ્રો ટ્રેન કે જેનું આજે પ્રથમ વખત હળવદમાં સ્ટોપેજ છે, એટલે આમ તો દેશની આ પ્રથમ છે મિત્રો. ચાલો, વર્તમાન સ્ટેશન હળવદ, જો આ બધી ભુજ તો અમદાવાદ 1946. અને ખાસ શું તમારું નામ?
ઉત્સવ રામાણી. ઉત્સવ.
ક્યાંથી બેઠા ઉત્સવભાઈ?
ભરૂચ, એટલે ભચાઉ.
ભરૂચ, ભુજ, ભચાઉથી અમદાવાદ જવું.
ભચાઉથી. હા,
પહેલી જ વખત બેઠા, કારણ કે ચાલુ જ પહેલી વખત. કેટલી મજા આવી?
ઘણી.
આમ એને શબ્દોમાં વર્ણવી શકાય કે
ના, શબ્દોમાં હું તમને ખબર, તમે બેહો એટલે તમને ખબર પડે.
શું કહો? એમ હાલો બે પણ એ નહીં, આપણે તો અમે તો
હા
એ તો મજા, પણ ચાલુ ટ્રેનમાં તમે બેઠા ને
હા,
ધાંગધ્રા ઊભી રહેવાની. હાલો, હા, અમદાવાદ વાળા. હવે આ લોકલ અને ખાસ મિત્રો આપણે છે ને આ, કારણ કે ટોયલેટ ને એ પણ બતાવીએ હમણાં, એ પણ અમે એ પણ હે. હાલો આગળ, હાલો ફટાફટ આગળ હોય નહીં તો હાલો હવે નીકળશે હો.
બંધ થઈ ગયું, પતી ગયું. હા, તારા ધાંગધ્રા ઉતરજો તમે.
ના ના, ઉતરી જઈને ઓટો હે. શું વાત છે, ખોલો. આ બધા એ હળવદના છે મિત્રો, અને હવે બંધ થઈ ગયો છે એટલે કદાચ હવે સ્ટોપેજ બીજું ધાંગધ્રા. તો પછી ત્યાં સુધી જે છે મિત્રો એ આપણે વાતું કરશું બધા મિત્રો સાથે.
ના, એને તો એવું કીધું છે કે ભાઈ ઉતરી જાઓ ત્યાં સુધી ઊભી રહે.
હા, એટલે તો બધા ચડ્યા હોય ને અંદર, પણ વાંધો નથી કઈ એમાં. તો ખાસ મિત્રો આ વંદે ભારત મેટ્રો ટ્રેન છે મિત્રો, એને બતાવવા માટે થઈ અને અત્યારે આપણે બધા ફેસબુક યુટ્યુબ ઉપર જે છે મિત્રો એ મળ્યા હતા. આભાર મિત્રો, અમારી સાથે જે મિત્રો જોડાય એનો તમામ.
હા, ઘડીક રાખો મિત્રો આમાં, કારણ કે હવે કીધું ને ઓટો છે એટલે હવે ધાંગધ્રા, એટલે ધાંગધ્રા સુધીની જે કંઈ છે મિત્રો એ આપણે સફર કરી ત્યાં સુધી આપણે ટ્રેન જે છે મિત્રો એ જોઈ. હા હાલો, ત્યાં સુધી જે છે મિત્રો એ બતાવીએ આપણે. મેહુલભાઈ Halvad કરી કરી, કારણ કે મિત્રો હળવદથી ઘણા બધા મિત્રો જે અમારી જેમ જ જોવા માટે ચડ્યા હતા અને હવે ઓટો છે એટલા માટે જે છે મિત્રો એ હવે ફરજિયાત બધાને ધાંગધ્રા. ઓકે, કર દો, બંધ કર દો, બંધ કર દે. એ ઊભી ન રાખે તો હવે ધાંગધ્રા વહી જઈશું.